હવે દરેક હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ એક્સેપ્ટ કરે છે. આયુષ્માન કાર્ડ જો તમારે બનાવવું છે તો આયુષ્માન કાર્ડ તમે કઈ રીતે બનાવી શકો છો અને તમારે ઇમરજન્સીમાં, તમારી ફેમિલીમાં કોઈ પણ ઇમરજન્સી આવે તો આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરીને તમે સારવાર કરાવી શકો છો. હવે મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છે કે આયુષ્માન કાર્ડ જો તમારી પાસે ફિઝિકલ કાર્ડ નથી તો આયુષ્માન કાર્ડ ફિઝિકલ કાર્ડ બનાવવા માટે તમે ઓનલાઈન કઈ રીતે આવેદન કરી શકો છો, અથવા તમારી પાસે આયુષ્માન કાર્ડ છે જ નથી અને તમારે જાણવું છે કે મારું આયુષ્માન કાર્ડ બન્યું છે કે નથી એ કઈ રીતે જાણી શકો છો, અથવા તમારા મોબાઈલમાં આયુષ્માન કાર્ડની પીડીએફ જોઈતી હોય તો તમારા મોબાઈલમાં આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કઈ રીતે કરી શકો છો, ત્યારબાદ એને પ્રિન્ટ કઈ રીતે કરાવી શકો છો. આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવા માટે પ્રોસેસ કઈ રીતે છે, તમારા મોબાઈલમાં કઈ રીતે એપ્લિકેશન કરવાની છે અને કઈ રીતે આને અપ્લાય કરવો છે, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ રીતે જોવાના છે. મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો તમારા મિત્રોને ખાસ કરીને શેર કરજો, કેમ કે આ વિડીયો તમને શેર કરવાથી જેમને પણ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં જરૂર પડે છે અને આયુષ્માન કાર્ડ ઉપયોગ કરવાની વારી આવે છે તો આયુષ્માન કાર્ડ ઉપયોગ કરી શકે છે. હવે આયુષ્માન કાર્ડ દરેક હોસ્પિટલમાં એક્સેપ્ટ કરે છે, સરકારી હોસ્પિટલ હોય અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલ હોય, દરેક હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ ઉપયોગ કરે છે. હવે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ તમે આ પ્રોસેસથી કરી શકો છો. એ પહેલાં મિત્રો, તમે પહેલી વાર આવ્યા છો અમારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને સારો લાગતો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો. આ વિડીયો તમે ખાસ કરીને તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. ચાલો હવે જોઈએ કોમ્પ્યુટરની સ્ક્રીનમાં કે તમે આ રીતે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આયુષ્માન કાર્ડ બનાવવા માટે beneficiary.nha.gov એટલે આ વેબસાઇટ પર તમારે આવી જવાનું છે. આ વિડીયોની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, એક ઓપરેટર અને બેનિફિશરી. આપણે એક નોર્મલ પર્સન તરીકે લોગિન કરવાનું છે, એટલા માટે આપણે બેનિફિશરી પર ટીક કરવાનું છે. અહીંયા તમારે ટીક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા કેપ્ચર કોડ, જે આ કેપ્ચર કોડ છે કેપિટલમાં છે, અહીંયા એન્ટર કરવાનો છે. અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે અહીંયા વેરીફાઈનું ઓપ્શન જોવા મળશે. આપણે મોબાઈલ નંબર અને કેપ્ચર કોડ બંને અહીંયા એન્ટર કરી દઈએ છીએ. મોબાઈલ નંબર નાખ્યા બાદ અહીંયા વેરીફાઈના ઓપ્શન પર તમારે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ પર એક ઓટીપી જશે, જે ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે અને નીચે કેપ્ચર કોડ એન્ટર કરીને લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમને આ રીતે બીજું પેજ ઓપન જોવા મળશે. અહીંયા અલગ અલગ સ્કીમ જોવા મળશે. એ સ્કીમમાં પીએમજે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આપણું જે પણ સ્ટેટ હોય એ સિલેક્ટ કરવાનું છે. આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા સબ સ્કીમમાં પણ પીએમજે સિલેક્ટ કરવાનું છે. ડિસ્ટ્રિક્ટમાં આપણે જે પણ ડિસ્ટ્રિક્ટ હોય એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. સર્ચ બાય લખ્યું છે, ત્યાં આગળ આપણે ત્રણ ઓપ્શન જોવા મળશે: family ID, Aadhaar card number અને PMJ ID. Aadhaar card number દ્વારા તમે સર્ચ કરી શકો છો, ફેમિલી આઈડી દ્વારા સર્ચ કરી શકો છો અને પીએમજેની આઈડી દ્વારા તમે સર્ચ કરી શકો છો. આપણે અહીંયા ફેમિલી આઈડી લખવાનું છે. આધાર કાર્ડ નંબર નાખશો એટલે એરર આવી જાય છે, એટલે આપણે ફેમિલી આઈડી નાખવાની છે. ફેમિલી આઈડી એટલે તમારો રેશન કાર્ડ, તમારી પાસે જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડનો જે 14 નંબરનો ડિજિટ છે એ અહીંયા ફેમિલી આઈડીમાં નાખવાનો છે. આપણે એ નંબર અહીંયા એન્ટર કરી દઈએ છીએ. ફેમિલી આઈડી એન્ટર કર્યા બાદ અહીંયા બાજુમાં કેપ્ચર કોડ આપ્યો છે, એ કેપ્ચર કોડ પણ અહીંયા ફિલ કરવાનો રહેશે. તો એટલે તમને આ રીતે બીજું પેજ જોવા મળશે. અહીંયાથી તમે તમારું આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, કેવાયસી કરી શકો છો. તમારો આયુષ્માન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી તો લિંક પણ કરાવી શકો છો. તમારા આયુષ્માન કાર્ડમાં કોઈ કરેક્શન કરવું હશે તો કરેક્શન પણ અહીંયાથી કરી શકો છો. જો તમારે કેવાયસી કરવાનું બાકી હોય, તમારું આયુષ્માન કાર્ડ એક્ટિવ નથી તો કેવાયસીનું ઓપ્શન અહીંયા જોવા મળશે, ત્યાં તમારે કેવાયસી કરી દેવાનું રહેશે. મારા ફેમિલી મેમ્બરના જેટલા પણ આયુષ્માન કાર્ડ છે એ બધા અહીંયા જોવા મળશે. તમારે જે પણ આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવાનું છે એના પર ડાઉનલોડનું બાજુમાં ઓપ્શન જોવા મળશે. અહીંયા સીધું ડાઉનલોડ પર ટિક કરવાનું રહેશે. ડાઉનલોડ પર ટિક કરશો એટલે અહીંયા તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે, ઓટીપી જશે. એ પહેલાં તમારે આધાર કાર્ડ વેરીફાઈ કરવાનું છે. અહીંયા વેરીફાઈના ઓપ્શન પર ટિક કરવાનું રહેશે. અહીંયા ડિક્લેરેશન તમારે અલાઉ કરી દેવાનું છે. ત્યારબાદ તમારા આધાર કાર્ડ પર ઓટીપી જશે અને એક મોબાઈલ નંબર પર ઓટીપી જશે. બંને ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે. ઓટીપી વેરીફાઈ કર્યા બાદ તમારું આયુષ્માન કાર્ડ અહીંયાથી ડાઉનલોડ કરવાનું ઓપ્શન જોવા મળશે. ફરી તમારે જે પણ વ્યક્તિનું આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવું છે એના પર ટીક કરવાનું છે અને આધાર ઓટીપી પર ટીક કરવાનું છે. કર્યા બાદ અહીંયા ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે. અહીંયા ડાઉનલોડ પર તમારે ટીક કરવાનો છે અને તમારું આયુષ્માન કાર્ડ ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમે સીધું પ્રિન્ટ કરાવી શકો છો અને લેમિનેશન કરાવી શકો છો અને કોઈપણ હોસ્પિટલમાં તમે અરજી કરી શકો છો. આ વિડીયો તમારા મિત્રોને ખાસ કરીને શેર કરજો. અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને સારો લાગે તો વિડીયોને લાઇક પણ કરતા રહેજો અને કોઈપણ સમસ્યા જણાય, કોઈ પ્રોબ્લેમ હોય તો આપણી કમેન્ટ બોક્સ ઓપન છે, હું દરેકને રિપ્લાય આપું છું, તો કમેન્ટ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.